ઝાલોદ વિશ્વકર્મા મંદિર ખાતે પૂજન દિવસ નિમિત્તે ઓજાર શસ્ત્ર પૂજન, મહિલા ભજન, સામૂહિક આરતી જેવા પ્રોગ્રામો યોજાયા. ગતરોજ 17/9/2025 બુધવારના રોજ રાત્રે 11 કલાક સુધીમાં ઝાલોદ નગરના પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા પૂજન દિવસ નિમિત્તે સમાજના સૌ લોકો સહપરિવાર સાથે પૂજા અર્ચના કરવા આવેલ હતા. ત્યારબાદ પંચાલ સમાજના વ્યાપાર કરતા બંધુઓ દ્વારા ઓજાર શસ્ત્ર પૂજન કરવામાં આવેલ હતું. પંચાલ સમાજની મહિલા મંડળ દ્વારા ભજન કરવામાં આવ્યા હતા, જેનો લાભો પંચાલ સમાજના ઉપસ્થિત સૌ જ્ઞાતિબંધુઓએ લીધો હતો. સાંજના સમયે મોટા પ્રમાણમાં ઉપસ્થિત પંચાલ સમાજના જ્ઞાતિબંધુઓ દ્વારા સમૂહ આરતી ઘરેથી સજાવેલ થાળી લઈ આવ્યા હતા અને વિશ્વકર્મા મંદિરે યોજાયેલા પ્રોગ્રામમાં ભગવાન વિશ્વકર્માના જયકારા સાથે ગગન ગુંજાવી દીધેલ હતું. છેલ્લે ઉપસ્થિત પંચાલ સમાજના જ્ઞાતિબંધુઓ માટે મહાપ્રસાદીનો લાભ આપવામાં આવ્યો હતો. સમગ્ર પ્રોગ્રામનું આયોજન વિશ્વકર્મા મંદિર કારોબારી સમિતિ, પંચાલ મહિલા મંડળ, પંચાલ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.